Arvalli જિલ્લામાં નશામાં car ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે દારૂ પીને ફોર્ચ્યુનર કાર ચાલકે આતંક મચાવ્યો હતો. ત્યારે ધનસુરાના રમાણામાં સ્થાનિકોને અડફેટે લીધા છે. ત્યારે અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે આ અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે arvalli જિલ્લામાં દારૂના નશામાં અકસ્માત થયો છે, જેમાં દારૂના નશામાં car ચાલકે અકસ્માત સર્જ્યો. ત્યારે દારૂ પીને ફોર્ચ્યુનર કાર ચાલકે આતંક મચાવ્યો. ત્યારે ધનસુરાના રમાણામાં સ્થાનિકોને અડફેટે લીધા છે. ત્યારે અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. તો ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે.